ગઈ તારીખ 6ઠ્ઠી ફેબ્રુઆરીના રોજ પુનિતનગર સોસાયટીમાં આવેલ રામેશ્વર મહાદેવ મંદિરમાં બે ઈસમોએ ચોરી કરેલી અને એ બાબતે પૂજારીએ ફરિયાદ આપેલી અને એમના દાનપેટીમાંથી રોકડ રૂપિયા અને અમુક વસ્તુઓની ચોરી થયેલી, જે બાબતે ફરિયાદ આપતા ફરિયાદની તપાસ કરેલી અને ફરિયાદ બાબતે તપાસ કરવામાં આવેલી અને ઉપરોક્ત સીસીટીવીના આધારે બે ચોર છે, ઈસમ છે, મેહુલ ઉર્ફે ભૂરો મામો ધનજી મેળા તેમજ ભરત પરમાર, બંને ઈસમોને સીસીટીવીના આધારે પકડી લીધેલા અને એમની પૂછપરછમાં તેમને ગુનો કબૂલ્યો અને મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવેલ છે. ટોટલ મુદ્દામાલ 53,515 રૂપિયાનો રિકવર કરવામાં આવે છે, જેમાં ચલણી નોટો તેમજ અન્ય વસ્તુઓ સામેલ છે. હાલ તપાસ ચાલુ છે.
સાહેબ, ગુનાહિત ઇતિહાસ બન્યો.
આમનો મેહુલ ઉર્ફે મામાનો ધનજીનો ગુનાઓ 30 જેટલા ગુના છે અને પાસામાં પણ અગાઉ જઈ આવેલો છે અને અન્ય આરોપીનો પણ 15 ગુના દાખલ થયેલા છે અને તે પણ પાસામાં જઈ આવેલા છે.
સાહેબ, આરોપી માત્ર ધાર્મિક સ્થળોને ટાર્ગેટ કરતા હતા, શું?
હા, મેક્ઝિમમ તો આમ આ ધાર્મિક જગ્યાઓ છે, જે મંદિરમાં ખાસ કરીને દાનપેટી અને રોકડ પૈસાની ચોરી કરવાની ટેવવાળો છે એવું તપાસ દરમિયાન ખુલવામાં.